Computer memory. સીડી રોમમાં ડેટા શેના દ્વારા સંગ્રહ થાય છે? સીડી રાઇટર. તમામ મહત્વના બધા ડેટા ક્યાં સ્ટોર થાય છે? Hard disk. કમ્પ્યુટરનો નાનો એકમ એટલે બીટ. આર એ એમનો અર્થ નીચેનામાંથી કયો છે? Random access memory. સીપીયુનું પૂરું નામ શું છે? Central processing unit. કમ્પ્યુટરમાં સંગ્રહ કરી શકાય તેવી મેમરી કે જે કમ્પ્યુટર બંધ થતાં જ ભૂસાઈ જાય છે તેવી મેમરી કઈ? Random access memory. સામાન્ય રીતે સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? સાતસો એમબી. સીડી અથવા ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપે સંગ્રહિત થાય છે? ડિજિટલ. એક હજાર ચોવીસ બાઇટ બરાબર ખાલી જગ્યા એક કેબી. આપેલ મેમરી એકમને ઉતરતા ક્રમમાં ગોઠવો, જેમાં ટીબી, જીબી, એમબી અને કેબી ગ્રેટર ધેન દર્શાવેલ છે તેને યોગ્ય ગણીશું. નીચેનામાંથી કયું ડીવીડી કરતાં વધારે સ્ટોરેજ ક્ષમતા ધરાવે છે? બ્લુ રે ડિસ્ક. યુએસબી નું પૂરું નામ શું છે? Universal serial bus. નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? રોમ. કમ્પ્યુટર બંધ કરતા માહિતી શેમાંથી નાશ પામે છે? રેમ. વર્ચ્યુઅલ મેમરી સામાન્ય રીતે ખાલી જગ્યામાં સ્થિત હોય છે. રેમ. પેનડ્રાઈવને કમ્પ્યુટર સાથે જોડવા માટે કયા પ્રકારના પોર્ટનો ઉપયોગ થાય છે? યુએસબી. એચટીએમએલ દસ્તાવેજોને કયા પ્રકારથી સેવ કરી શકાય છે? આસ્કી અક્ષરો. કમ્પ્યુટરમાં એક અક્ષરને સંગ્રહ કરવા માટે કેટલા બીટની જરૂર પડે છે? આઠ. કમ્પ્યુટરમાં ટર્ન ઓફ કરતા ડેટા ક્યાં સેવ થાય છે? Secondary storage device. બીએમપી નું પૂરું નામ શું છે? Bit map picture. રેમનો સમાવેશ કયા પ્રકારની મેમરી તરીકે થાય છે? Primary memory. ASCII કોડમાં કુલ કેટલા કોડ ફિક્સ કરેલ છે? બસો છપ્પન. નીચેનામાંથી કઈ મેમરી દ્વારા ડેટાને સૌથી વધારે ઝડપથી લાવી શકાય છે? રજિસ્ટર. રેમ એ કયા પ્રકારની મેમરી છે? વોલેટાઇલ. એક નિબલ બરાબર ખાલી જગ્યા બિટ્સ.
ચાર. કમ્પ્યુટરમાં મહત્વની માહિતીનો સંગ્રહ ક્યાં થાય છે? Hard disk. Computer કયા બે અંકોને ઓળખી શકે છે? જીરો અને એક. પેનડ્રાઈવ એ કયા પ્રકારની મેમરી છે? Flash memory. કમ્પ્યુટરમાં ફાઇલોનો સંગ્રહ ક્યાં થાય છે? ડિરેક્ટરીમાં. નીચેનામાંથી ડેટા ટ્રાન્સફર થવાની સ્પીડ માપવાનો એકમ કયો છે? બીટ પ્રતિ સેકન્ડ. નીચેનામાંથી કમ્પ્યુટર મેમરીનો કયો ક્રમ સાચો છે તે જણાવો. જેમાં option D bit, nibble, byte, kilobyte યોગ્ય ગણીશું. સીડીમાં ડેટા લખવાની પ્રક્રિયાને શું કહેવાય? બર્નિંગ. એક ફોલ્ડરમાં બીજું ફોલ્ડર હોય તેને શું કહે છે? સબ ફોલ્ડર. નીચેનામાંથી કઈ મેમરી બફર મેમરી તરીકે ઓળખાય છે? Cache memory. સામાન્ય રીતે ડીવીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? ચાર પોઈન્ટ સાત જીબી. નીચેનામાંથી આપેલ પૈકી સૌથી ઓછી મેમરી ધરાવતું ડિવાઇસ કયું છે? Floppy disk. Primary મેમરીને બીજા કયા નામથી ઓળખાય છે? Main memory. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.